ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 7.3 ની અંદર દાખલા નંબર 2 જોશું મિત્રો. એની રકમ આપણે વાંચીએ તો એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે 2.5 ટકાના દરે, 2.5% એટલે 2.5 ટકાના દરે વધતી હતી. હવે જો પહેલા બેક્ટેરિયાની સંખ્યા 5,06,000 હોય, પહેલા કીધું છે એટલે એક કલાક પહેલા, અને પછી 2 કલાક થાય છે, અને હોય તો 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? હવે તમને સર આમાં શું કરશું? તો આમાં તો આપને પી તો આપને આપી દીધું, પી બરાબર 5,06,000, કારણ કે આમાં જો સ્પષ્ટ કીધું છે પહેલા, પહેલા એટલે પી આપી દીધું ને એ આપણે મેળવવાનું, એ આપણે મેળવવાનું. તો આર તો વ્યાજનો દર તો કે 2.5%, એ આપને આપ્યું જ છે કે ભાઈ આર બરાબર 2.5%. તો એન એટલે વર્ષ આવે, તો વર્ષ એટલે આપણે કેટલા લેવા? તો આમાં વર્ષ તો કાંઈ નથી, પણ એક કલાક બરાબર એક વર્ષ પ્રતિ કલાક. તો અને પછી કેટલા કીધું છે? 2 કલાક પછી, એટલે કે 2 વર્ષ. 2 કલાક પછી એટલે 1 કલાક એટલે 1 વર્ષ અને 2 કલાક એટલે 2 વર્ષ. ચલો સીધું સૂત્ર, એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર છેદમાં 100 એની ઉપર 2 ઘાત, એ મેળવવાનું છે. પી એટલે 5,06,000, અહીંયા 1, આર એટલે 2.5% અને છેદની અંદર 100 અને એક મીંડું વધારાનું, આ એક મીંડું વધારાનું થશે એટલે કે 2.5 જે છે બરોબર છે, ત્યાં 2.5 છે જો, એટલે આપણે એક મીંડું કાપી નાખ્યું એટલે 1000 કરવાના અને ઉપર એની 2 ઘાત આવશે. એ એમનામ 5,06,000. ચલો હવે ચોકડી ગુણાકાર મેં કીધું અને જેમ જ 100 1000 ગુણ્યા 1000 એટલે 1000, અને અહીંયા વત્તા 25 એકુ 25 અને આનો ગુણાકાર 1000 એકુ 1000 એટલે 1000. જોજો 5,06,000 અને આ 1000 વત્તા 25 તો 1025 અને છેદની અંદર 1000 તો ખરા અને ઉપર 2 ઘાત. હવે તમને એમ થશે સર ઉપર 2 ઘાત છે તો અહીંયા મીંડું એક ઉડાડી દો નહીં, ના અહીં વચ્ચેથી મીંડું ના ઉડે, 2 વખત છે તો લઈ લ્યો. અહીંયા 5,06,000 અને ગુણાકાર લઈ લઈ સીધા, 2 વખત છે એટલે લખી નાખું 2000 1025 છેદમાં 1000 અને 1025 છેદની અંદર 1000. હાલો એક 3 મીંડા સુધી ઉડાડો. હવે 506 ત્યાં ખાલી વધ્યા, 5,06,000 છે ને, હા એટલે ત્યાં 506 વધ્યા. હજી અહીં છેદમાં 1000, પણ પેલા 1025 ગુણ્યા 1025 કરો.
5 2 0 1, હજી બે મીંડા અને ઓના બધા નથી, એ તમારે મીંડા મૂકવા એટલે મૂકી શકો. હવે 5 દુ 10 નો 0, વધી પડી 1, 2 2 4 ને 5, અહીંયા 0, 2 1 2, પચું પચું 5, 2 5 દુ 10, 10 ને 2 12 અને 5 1 5. જો ક્યાંય ગુણાકારમાં છે ટપકી મરી અથવા ક્યાંય આડું ધ્યાન ગયું એટલે જવાબ આવે નહીં. એને ગુણ્યા 506 છે ને અઘરું, એને ગુણ્યા 506, 10 50 625. ચાલો બે મીંડા, પચું પચું 25 ના 5, 2 5 દુ 10 ને 2 12, વધી પડી 1, 5 છ 30 ને 1 31, 31, પચું પચું 25 ના 25 એમનમ ને 5 1 5. જો હવે અહીંયા 6 નો સીધો કરો, 6 પંચા 30, વધી પડી 3, 6 2 12, 12 ને 3 15 ના 5, વધી પડી 1, 6 6 36 ને 1 37, 6 પંચા 30 ના 30 અને 6 1 6 એમ. અહીંયા 0, અહીંયા 5, અહીંયા 12, વધી પડી 1, અહીંયા 6, અહીંયા 1, અહીંયા 6, 1, વધી પડી 1, અહીંયા 3, અહીંયા 5. એટલે 5,31,616.25. એટલે એ 0.25 નહીં કરી નાખવાના, પણ 5,31,616. ચાલો પેલા તો જે જવાબ આવ્યો ને લખી નાખો, 5 31 616 250 અને છેદની અંદર 1000. એક મીંડું કટ કરવું હોય તો તમારે કટ થાય. તો 5,31,616, 5 લાખ એટલે કે એ બરાબર 5,31,616.25. અડધો કોઈ દી બેક્ટેરિયા ન હોય, આપણે જવાબ જે છે 5,31,616 મળશે. આપણો જવાબ છે 5,31,616 થશે.